જય સિયારામ દોસ્તો. ચાલો, હું છે ને કાલે રાતે અગિયાર વાગે ગોધરા જંકશન પર ઉતર્યો. પછી મારા પપ્પા અને માસા મને લેવા આવ્યા. પછી ડાયરેક્ટ હું મારી માસીને ઘરે રોકાયો અને આજે સવારમાં, એટલે કે ત્રેવીસ તારીખ આજે સવારમાં હું હમણાં મારા ઘરે જ છું. આપણી પાછળ જો બધી ગાડીઓ છે, કુબેર શ્રી માન્ય શ્રી કુબેર ડિંડોર સાહેબની ગાડીઓ, અને એ જસ્ટ ઉપર મારું ઘર છે. પણ મારા મારા ઘરનાએ મને ના પાડી છે કે તું હમણાં ગાડીમાં જ બેસી રહેજે, ઉપર ના આવતો. બહુ બધે મસ્ત લાગી રહ્યું છે. આજે ઘરે પહોંચી ગયો, કેટલા દિવસની ઉમ્મીદ હતી. બસ કંઈ નહીં, તો ચાલો હું પણ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું. બાકી આ સ્વાગત થવાનું છે શ્રી માન્ય શ્રી કુબેર ડિંડોર તથા મારા ગામજનોના સાથે. બાકી ચાલો, મેં ત્યાં બ્લોગ નહીં બનાવ્યો. બાકી મારા માસીને ઘરે રોકાયો તો કાલે સાંજે, અને ટ્રેનનો સફર બહુ મસ્ત રહ્યો છે. બાકી ચાલો, ઘરે પહોંચી ગયા છીએ આપણે. પણ પપ્પાએ ના પાડી છે કે તમે હમણાં આવતા જ નહીં, તું હમણાં ગાડીમાં જ બેસી રહેજે, તું હમણાં ઉતરતો જ નહીં એમ, બરાબર. તો ચાલો જઈએ. બાકી આ બધી ગાડીઓ બી છે જો પાછળ. તો ચાલો, હું પણ તૈયાર થઈ ગયો છું કુર્તું પહેરીને સ્વાગત માટે. ચાલો, જય સિયારામ.
ભક્તિનો અનેરો રંગ. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં શ્રીરામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થતાં કોટી કોટી શ્રદ્ધાળુઓ રામલલાના દર્શને જવા આતુર બન્યા છે. સંતરામપુર તાલુકાના ઇન્દ્રા ગામના ડામોર વિનુભાઈના સુપુત્ર ડામોર ગોપાલભાઈ વિનુભાઈ અંદાજિત અગિયારસો ત્રીસ કિલોમીટર સાયકલ ચલાવી અયોધ્યા પ્રભુ શ્રી રામના દર્શન કરી અઢાર દિવસે આજે વતન પધાર્યા ત્યારે તેમનું સન્માન કરી તેમની આ સુખમય યાત્રા બદલ અભિનંદન પાઠવવામાં આવ્યા. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ વળવાઈ, તાલુકા સંગઠનના પ્રમુખ શ્રી બળવંતભાઈ પટેલિયા, મહામંત્રી શ્રી, સરપંચશ્રીઓ, પાર્ટીના હોદ્દેદારો, કર્મઠ કાર્યકર્તાઓ અને ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા. ડામોર ગોપાલભાઈ વિનુભાઈનું જીવન ઉત્કૃષ્ટ બને તે માટે આશીર્વાદ પાઠવ્યા હતા.
ચાલો, આજે ઘરે પહોંચી ગયા. પહેલી તારીખે નીકળેલા એક માર્ચે. વિચાર હતો કે એકવીસ માર્ચે દર્શન કરી અને હોળી પણ અને ધૂળેટી ત્યાં મનાવશું, પણ ત્યાં એટલી ભીડ છે અયોધ્યામાં કે પગ મૂકવાની પણ જગ્યા નથી. અને ત્યાં હોટલો, ધર્મશાળાઓ એટલી બધી બુક છે કે જે આપણા ગુજરાત તરફથી એક ત્યાં આશ્રમ ચાલી રહી છે, આપણા સ્પેશિયલી ગુજરાતી માટેની છે, કે મતલબ કોઈ બી ગુજરાતનું જાય તે ત્યાં જ રોકાય છે એમ.
એમની સાથે આ ટીમમાં આયેલ ગાયત્રીમાં જોડાયેલા ભાઈઓનું હું સ્વાગત કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ગોપાલભાઈ અનુભવ કે છે, ગોપાલભાઈ મહાનુભાવ ફરીને આવ્યા હતા. ગોપાલભાઈ અનુભવ કે. જય શ્રી રામ, જય શ્રી રામ.
બાબુ બાબુ કરો બાબુ. તો દાદા ક્યાં ગયા હતા? દાદા હતા મને અહીંયા. ચલો, જય જય શ્રી રામ. સાયકલ કઈ લાયક નહીં લાયા?
સાયકલ પાર્ટનરની છે.
જય શ્રી રામ, જય શ્રી રામ. અમારે મારે જવાનું છે, મારે.
બોલો શ્રી રામચંદ્ર ભગવાન.
ચંદ્ર ભગવાન. બોલો જય જય શ્રી રામ. શ્રી રામ. બોલો રામચંદ્ર ભગવાન કી
કી જય.
જય. જય શ્રી રામ. કેસરી સાલ નહીં ગાડીમાં? જય જય શ્રી રામ. ચલો ભાઈ, ગોપાલભાઈ, દેખો, પહેલી માર્ચ નીકળી અને એકવીસ માર્ચે અયોધ્યા ધામ રામલલાના દર્શન કરવા અહીંથી પહોંચ્યા. રામના દર્શન કરીને પરત પાછા આવ્યા. મને તો ખબર નહોતી, પણ એક મેં વિડીયો અપલોડ કરેલો, તો વિડીયો મારા ધ્યાન પર આવ્યો, એટલે મેં પછી મારા ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ ને બધામાં એ વિડીયો મેં પણ અપલોડ કર્યો. અને લાઈક મળીને પછી એમની જોડે કોન્ટેક્ટ થયો, ભાઈ તમે ક્યારે આવવાના છો? તો કે હું હોળી કરીને પછી ધૂળેટી કરીને આવવાનો છું. તો કંઈ વાંધો નહીં, આવો ત્યારે પાછા પાછા મળીશું. તો પાછા કાલે સમાચાર મળ્યા કે આ તો ભાઈ વચ્ચે પાછા હોળી ધૂળેટી ગામમાં કરવાની છે, એટલે પાછા આવવાના છે, તો આપણે એમનું સ્વાગત કરીએ. તો કાલે પછી પરમ કાલે વાત થઈ, અમારા મુકરાજ બાબુ કઈ ગયા? જય જય શ્રી રામ. ચલો ભાઈ, ગોપાલભાઈ, દેખો, પહેલી માર્ચ નીકળી અને એકવીસ માર્ચે અયોધ્યા ધામ રામલલાના દર્શન કરવા અહીંથી પહોંચ્યા. રામના દર્શન કરીને પરત પાછા આવ્યા. મને તો ખબર નહોતી, પણ એક મેં વિડીયો અપલોડ કરેલો, તો વિડીયો મારા ધ્યાન પર આવ્યો, એટલે મેં પછી મારા ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ ને બધામાં એ વિડીયો મેં પણ અપલોડ કર્યો. અને લાઈક મળીને પછી એમની જોડે કોન્ટેક્ટ થયો, ભાઈ તમે ક્યારે આવવાના છો? તો કે હું હોળી કરીને પછી ધૂળેટી કરીને આવવાનો છું. તો કંઈ વાંધો નહીં, આવો ત્યારે પાછા પાછા મળીશું. તો પાછા કાલે સમાચાર મળ્યા કે આ તો ભાઈ વચ્ચે પાછા હોળી ધૂળેટી ગામમાં કરવાની છે, એટલે પાછા આવવાના છે, તો આપણે એમનું સ્વાગત કરીએ. તો કાલે પછી પરમ કાલે વાત થઈ, અમારા મુકરાજ બાબુ.
એ ચાલો, હમણાં હું બહુ થાકી ગયો છું, બહુ એટલે બહુ થાકી ગયો છું. બાકી ચાલો, આપણો કંઈક ડેકોરેશન આવો હતો ઘરનો. જો અહીં સાહેબ આવ્યા હતા, કુબેર ડિંડોર સાહેબ. જય સિયારામ વતનમાં. જો જો માજી બેઠી, બાકી આપણું સ્વાગત અહીં થયેલું. ઓ બહુ થાકી યાર હું, મારે હવે નાવું છે, નાઈ અને ચાલો. બાકી બધા હમણાં બધા જ હમણાં ઘરે આવ્યા હતા, તો બધા હમણાં મળીને ગયા છે. હજુ પણ બીજા આવશે, હજુ કાલે આવશે, અમુક આવી રહ્યા છે હજી. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બાકી જો આવું કંઈક ડેસરે અને કુબેર ડિંડોર સાહેબ તો થોડીક જ વારમાં જતા રહેલા, કમસે કમ અડધો કલાક રોકાયા પછી નીકળી ગયા હતા, એમને પણ બીજે જવાનું હતું. બરાબર, તો ચાલો, બાકી કંઈક આવી સુવિધા હતી. અને ચાલો હું તમને હવે બે ત્રણ હવે હવે થોડાક જ વ્લોગમાં મારો આખું હોમ ટૂર આપવાનો છે, આખું ઘર. પરંતુ જય સિયારામ, જય સિયારામ બોલ, જય સિયારામ.